નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત રાઈસ અને સાઇનનો ગ્રાન્ડ ફિનાલે શો ભવ્ય રીતે સમાપન થયો. Vadodara શહેરમાં પ્રથમ વખત ઉભરતા કલાકારો માટે કલાઓ પર ગાતા ગાયકોને ઓર્કેસ્ટ્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય પસંદગી રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે તૃતીય રાઉન્ડમાં પચીસથી વધુ ગાયક કલાકારોએ ભાગ લીધો હતો અને ગાયક કલાકારો દ્વારા પોતાના કંઠથી ગીતો રજૂ કરતા ઓડિયન્સ મંત્રમુગ્ધ થઈ ગયા હતા, જેમાં કેટલાક કલાકારો દ્વારા પ્રથમ વખત પ્લેટફોર્મ પર ગીતો રજૂ કર્યા હતા. સાથે આજે સર સયાજીરાવ નગર ગૃહમાં લોકોએ ગીતોનો આનંદ માણ્યો હતો. રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત રાઈસ અને સાઇનનો ગ્રાન્ડ ફિનાલે શોનું આયોજન બદલ તમામ કલાકારો દ્વારા તેઓનો આભાર માન્યો હતો. આ આયોજનમાં સંપૂર્ણ રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત રાઈસ અને સાઇનની અને રાજેશભાઈ પટેલ અને હરેન્દ્ર જાડેજાની અથાગ મહેનત બાદ આ ગ્રાન્ડ ફિનાલે શો ભવ્ય રીતે સમાપન થયો છે. Bureau report, Asha news Gujarati, Vadodara.
અમારા જેવા નવોદિત કલાકારો, સિંગરો માટે એક સપ્તસુર અને રુદ્ર એન્ટરટેનમેન્ટે અમને બહુ મોટો ચાન્સ આપ્યો છે. અમે બહુ સરસ મોટું પ્લેટફોર્મ આપ્યું છે. બહુ સામાન્ય નજીવા ચાર્જિસમાં અમને અહીં સુધી પહોંચાડ્યા છે. એ માટે એ બંને સંસ્થાઓનો અમે ખૂબ ઋણી છીએ, આભારી છીએ અને ભવિષ્યની અંદર આશા રાખીએ કે આવું નવું અમને અમારા જેવા નવા નવા ઉગતા કલાકારોને ફરી ચાન્સ મળે એમ.
આજે.